ચાલો નમસ્કાર દોસ્તો આજના આ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો જે મિત્રોએ એપ્લિકેશન હજુ સુધી ડાઉનલોડ નથી કરી કે કોર્સ પરચેસ નથી કર્યો એવા મિત્રો ઝડપથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને કોર્સ પરચેસ કરી દેશો જેથી કરીને એપ્લિકેશનમાં જે લાઈવ લેક્ચર લેવામાં આવે છે મિત્રો એમાં તમે એટેન્ડ થઈ શકો ચાલો હવે આજે આપણે સંજ્ઞા વિશે શીખીશું સંજ્ઞા એટલે નામ ચલો એપ્લિકેશન પરચેઝ કરવા માટે અથવા ડાઉનલોડ કરવા માટે તમે આ નંબરનો સંપર્ક કરી શકો છો સિત્તેર ચાર બાર સત્તાવન પાંચસો ચાર આ નંબર ઉપર સંપર્ક કરજો એટલે તમને બધી જ માહિતી આપવામાં આવશે બરાબર એટલે મોટા ભાગે તમે વોટ્સઅપ મેસેજ કરજો તો તમને કોલબેક પણ કરવામાં આવશે ચલો હવે આજે આપણે જોઈશું સંજ્ઞા સંજ્ઞા એને આપણે ગુજરાતી ભાષાની અંદર નામ તરીકે પણ ઓળખીએ છીએ ખાલી જગ્યા અથવા રેખાંકિત શબ્દને સાથે સંકળાયેલું નામનો પ્રકાર કયો છે આવા પ્રશ્નો પૂછાતા હોય છે તો સામાન્ય રીતે સંજ્ઞા કોના માટે પ્રયોજાય તો સંજ્ઞા કોને કહીશું તો સંગણ્યા એટલે કે નામ કોને કહીશું તો મૂર્ત વસ્તુ કે અમૂર્ત વસ્તુ મૂર્ત એટલે જેને આપણે જોઈ શકીએ સ્પર્શી શકીએ એટલે પાંચે ઇન્દ્રિયોનો ઉપયોગ કરી શકાય પાંચે ઇન્દ્રિયોની મદદથી પાંચે ઇન્દ્રિયોનો ઉપયોગ કરી અને જે વસ્તુને આપણે સ્પર્શ કરી શકીએ જોઈ શકીએ તો એને આપણે મૂર્ત વસ્તુ કહીશું અને અમૂર્ત કોને કહીશું કે જેની આપણે કલ્પના કરી શકીએ કલ્પના કરી શકીએ એવી વસ્તુને અમૂર્ત વસ્તુ કહીએ એટલે વસ્તુ મૂર્ત હોય અમૂર્ત હોય જડ હોય ચેતન હોય આ બધી વસ્તુ ને આપણે જે રીતે સંબોધીએ છીએ એને આપણે કહીશું નામ એટલે કે નામની વ્યાખ્યા જોઈએ મિત્રો તો નામ કોને કહીશું તો મૂર્ત કે અમૂર્ત

તો ગુજરાતી ભાષામાં નામને વ્યાકરણમાં સંજ્ઞા તરીકે ઓળખવામાં આવે છે અને ગુજરાતી ભાષાની અંદર વાત કરીએ મિત્રો તો નામ એ વાક્યમાં કર્તા કે કર્મની જગ્યાએ આવે છે નામનો ઉપયોગ વાક્યમાં ક્યાં થશે તો કર્તા કે કર્મની જગ્યાએ થશે ચાલો મૂર્ત સંજ્ઞા એટલે આપણે વાત કરીએ કે જેને આપણે પાંચ ઇન્દ્રિયો અનુભવી શકીએ એને મૂર્ત સંજ્ઞા કહીશું અને અમૂર્ત સંજ્ઞા કોને કહીશું મિત્રો તો અમૂર્ત સંજ્ઞા આપણે એને કહીશું કે જેને આપણે પાંચ ઇન્દ્રિયો દ્વારા એટલે કે અનુભવતા નથી મતલબ કે જેને કોઈ રંગ રૂપ કદ આકાર ગંધ વગેરે નથી અને માત્ર તર્કથી જ અનુભવાય છે આ શેનાથી અનુભવાય માત્ર તર્કથી ધારો કે આપણે કહીએ કે તેનો સ્વભાવ પ્રેમાળ છે પ્રેમાળ ચાલો પ્રેમાળનો રંગ કેવો તો આપણે કહી શકીએ નહીં પ્રેમાળ કેવડો હશે નાનો કે મોટો કદ કેવડું હશે તો આપણે કદ પણ કહી શકતા નથી પ્રેમાળ કેવો હશે સફેદ હશે પીળું હશે તો નહીં હોય એને કોઈ રૂપ હશે નહીં હોય એનો કોઈ કદ હશે નહી કેવા આકારનો નો હશે તો પણ આપણે કહી શકીએ નથી કેવી ગંધ ધરાવતો હશે કેવો સ્વાદ ધરાવતો હશે એ પણ આપણે કહી શકતા નથી એટલે આવી સંજ્ઞાઓને અમૂર્ત સંજ્ઞાઓ કહીએ છીએ જેને આપણે ફક્ત તર્ક દ્વારા અનુભવી શકીએ છીએ તો એવી સંજ્ઞાઓ જેને આપણે અમૂર્ત સંજ્ઞાઓ કહીએ છીએ મૂર્ત સંજ્ઞાઓ જેને આપણે અનુભવી શકીએ છીએ પાંચ ઇન્દ્રિયોની મદદથી તરીકે બરાબર સ્વાદ આ બધાને આપણે અનુભવી શકીએ છીએ જેને આપણે મૂર્ત સંજ્ઞાઓ કહીશું તો ગુજરાતી ભાષાની અંદર ગુજરાતી વ્યાકરણમાં નામને સંજ્ઞા તરીકે દર્શાવવામાં આવે છે સંજ્ઞા કોને કહીશું તો મૂર્ત હોય અમૂર્ત હોય જડ હોય કે ચેતન હોય કોઈ પણ વસ્તુ હોય પદાર્થ હોય કે વ્યક્તિ હોય કે કોઈ પણ હોય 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 કે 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 ગુણ ક્રિયા જેને આપણે આપણે જે શબ્દ વડે ઓળખીએ છીએ એને નામ સંજ્ઞા તરીકે કહીશું બરાબર વિચાર લાગણી ક્રોધ દુઃખ માનવતા પ્રેમ અહંકાર ગુસ્સો આ બધી કેવી છે તો અમૂર્ત સંજ્ઞાઓ છે ચાલો હવે આપણે જે અભ્યાસ કરવાના છીએ એમાં સંજ્ઞાના મુખ્યત્વે પાંચ પ્રકાર છે संज्ञा मुख्य पांच प्रकार क्या व्यक्तिवाचक संज्ञा व्यक्तिवाचक संज्ञा बीजो प्रकार क्या जातिवाचक संज्ञा चल तीजो प्रकार क्या तो वाचक संज्ञा ચોથો પ્રકાર આવશે પદાર્થ વાચક કે દ્રવ્ય વાચક સંજ્ઞા અને પાંચમો પ્રકાર આવશે વાવ વાચક સંજ્ઞા ચલો પરીક્ષાની અંદર તમને આ પાંચ સંજ્ઞાઓમાંથી

हिमालय पर्वतमाला हिमालय पर्वतमाला ए विश्वनी सौथी उंचा शिखरो धरावती

એટલે કે નામ દર્શાવતું એટલે કે આ સંજ્ઞા થઈ હવે સંજ્ઞા એ ચોક્કસ છે કે હિમાલય એ પર્વત ચોક્કસ છે મિત્રો તો ચોક્કસ સંજ્ઞા દર્શાવતી હોય એને આપણે કહીશું વ્યક્તિવાચક નામ તો હિમાલય એ શું આવશે વ્યક્તિવાચક નામ પણ તમને અહીંયા પર્વતમાળાની જે અન્ડરલાઈન કરેલી હોય પર્વતમાળા તો પર્વતમાળા એકલી હિમાલય નથી પર્વતમાળા જો હિમાલયની પર્વતમાળા છે પર્વતમાળા પર્વતમાળા છે છે અરવલ્લી પર્વતમાળા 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 સહ્યાદ્રી તો આવી ઘણી બધી વિશ્વની અંદર પર્વતમાળાઓ આવેલી છે અને ભારતની અંદર પણ ઘણી બધી પર્વતમાળાઓ આવેલી છે તો પર્વતમાળા કયું હોય જયારે ત્યારે પર્વતમાળા એ શું આવશે મિત્રો જાતિવાચક નામ આવશે તો આ ભેદ તમારે સમજવાનો છે કે વ્યક્તિવાચક અને જાતિવાચકમાં શું આવશે બરાબર હવે જુઓ પર્વત આપેલું હોય પર્વત તો પર્વત એ જાતિ છે બરાબર પર્વત એ શું છે જાતિ પરંતુ પર્વત માળા આપેલું પણ સમજીએ મિત્રો એક આ જાતિવાચક પણ એકલું પર્વત આપેલું હોય તો એ જાતિવાચક આવશે પરંતુ પર્વત માળા આપી તો આ ઘણા બધા પર્વતોનો સમૂહ થશે એટલે આને શું કહીશું આપણે સમૂહ વાચક સંજ્ઞા બરાબર તો આ બાબત આપણે ખાસ સમજવાની છે કે હિમાલય તો વ્યક્તિવાચક પર્વત જાતિવાચક અને પર્વત માળા તો સમૂહ વાચક નામ સમૂહ વાચક નામ પદાર્થ વાચક નામ અને ભાવવાચક નામ એટલે કે સંજ્ઞા ચાલો આને આપણે વિશેષ ઉદાહરણ સાથે સમજીએ તો ચાલો હવે આપણે પહેલું જોઈએ વ્યક્તિવાચક નામ બરાબર હવે જો વ્યક્તિવાચક નામ પાંચ નામના પ્રકારો વ્યક્તિવાચક નામ જાતિવાચક નામ સમૂહ વાચક્રવ્ય વાચક નામ અને ભાવવાચક નામ વ્યક્તિવાચક નામ જોઈએ તો ચોક્કસ વ્યક્તિ કે પદાર્થને ઓળખવા માટે આપવામાં આવે છે કોઈ ચોક્કસ વ્યક્તિ હોય ધારો કે આપણે જોઈએ નરેન્દ્ર મોદી તો આ નરેન્દ્ર મોદી એ ચોક્કસ વ્યક્તિ છે કે કોઈ પદાર્થને આપવામાં આવે તો સંજ્ઞા કે નામ ને આપણે વ્યક્તિવાચક નામ કહીશું જેમ કે વ્યક્તિઓના નામ નરેશ મહેશ પરેશ રમેશ અલ્પેશ બરાબર આ બધા નામ આવશે મિત્રો વ્યક્તિ નામ એટલે કે કોઈ ચોક્કસ વ્યક્તિને નામ આપવામાં આવેલા છે ચાલો પર્વતના નામ જોઈએ તો હિમાલય અરવલ્લી આલ્પ પર્વતમાળા પછી એન્ડીઝ પર્વતમાળા એન્ડીઝ તો જે નામ આપવામાં આવેલા છે પર્વતોના એને આપણે કહીશું વ્યક્તિવાચક જો જુઓ નીલગીરી પર્વત મારા નીલગીરી મહેન્દ્રગીરી વગેરે નદીઓના નામ ગંગા યમુના કાવેરી ગોદાવરી સરસ્વતી સિંધુ સતલજ ગોમતી ગંડક આ બધી નદીઓ એ વ્યક્તિવાચક મતલબ કે જો ગંગા પૂછાય તો ગંગા નદી તરીકે છે તો એ વ્યક્તિવાચક થશે અને નદી પૂછાય तो नदी एक जातिवाचक है बराबर चलो अब अगर જોઈએ शहरों का नाम चलो शहर का नाम જોઈએ अमदावाद पालनपुर पाटन महेसाणा वलसाड ભાવનગર આ બધા શહેરના નામ થશે દિવસોના નામ દિવસોના નામ આવશે મિત્રો વસંત પંચમી અગિયારસ બરાબર ત્યાર પછી આપણે જોઈએ મહિના જાન્યુઆરી જાન્યુઆરી પૂછાય તો જાન્યુઆરી શેમાં લખીશું આપણે વ્યક્તિવાચક જાન્યુઆરી થી ડિસેમ્બર ત્યાર પછી ગુજરાતી આસો આ બધા આવશે મહિનાઓ તહેવાર તો બુદ્ધ પૂર્ણિમા દિવાળી હોળી ધૂળેટી मोरम आबद्दा से मअवसे त्यौहारों का नाम ये व्यक्तिवाचक ग्रंथों का नाम रामायण महाभारत बाइबल कुरान अबद्दा से व्यक्तिवाचक અન્ય કેટલાક નામો તો ગ્રહોના નામ તારાઓના નામ સૂર્ય પૃથ્વી મંગળ બધા આવશે મિત્રો વાચક નામની અંદર આવશે બરાબર ચલો બીજો પ્રકાર જોઈએ જાતિવાચક નામ તો વ્યક્તિવાચક નામમાં શું હતું તો કોઈ ચોક્કસ વસ્તુ કે પદાર્થ નું નામ સૂચવે એને આપણે કહીશું વ્યક્તિવાચક નામ હવે જાતિવાચક નામની અંદર શું આવશે તો કોઈ ચોક્કસ પ્રકારની જાતિનું સૂચન કરે છે જો વ્યક્તિ કે પદાર્થ ના આખા વર્ગને કે જાતિને દર્શાવે છે વ્યક્તિ હોય ધારો કે આપણે જોઈએ તો જુઓ મોહન રમેશ મહેશ પરેશ કલ્પેશ આ બધા શું થયા આ બધા થયા વ્યક્તિઓ પરંતુ આ બધા એક વર્ગમાં છે અને આ વિદ્યાર્થી એ શું સૂચવે છે તો એક આખા વર્ગને સૂચવે છે એક આખો વર્ગ ગયો તો આ વર્ગ મોહન રમેશ મહેશ પરેશ કલ્પેશ આ બધાનો એક વર્ગ ધોરણ અગિયાર

એવી જ રીતે પર્વત સરોવર વૃક્ષ તારા દરિયો ગ્રહ જંગલ મકાન ખુરશી ટેબલ ફળ ફૂલ તાલુકો શહેર આશ્રમ મનુષ્ય પિતા માતા પુરુષ સ્ત્રી દીકરો દીકરી નેતા રસ્તો રંગ આ બધા શું સૂચવશે મિત્રો જાતિવાચક નામ હવે જો રંગ એ જાતિવાચક નામ છે બરાબર પણ તમને સ્પેસિફાઈ કરી કે કાળો રંગ તો કાળો રંગ એ શું થઈ જશે વ્યક્તિવાચક નામ બરાબર હવે જો તમને સી પૂછ્યું સી તો આ સી શું થશે તો સી થશે જાતિવાચક નામ પણ તમને એવું કે કે એ ગિરના જંગલોમાં એશિયાટિક લાયન જોવા મળે છે ગીરના જંગલોમાં એશિયાટિક એશિયાટિક લાયન

વ્યક્તિઓ કે પદાર્થો ના દર્શાવવા માટે વપરાય છે એટલે કે આ નિર્દેશ કરશે સમૂહનો નિર્દેશ કરે છે સમૂહનો નિર્દેશ કરે ચલો આની અંદર આપણે જોઈએ આવી સંજ્ઞાઓ એક વચનમાં છે આવી જે સમૂહ વાચક હોય એ હંમેશા કેવી રીતે છે તો એક અંદર ઉદાહરણ તરીકે જોવા મિત્રો પ્રજા વર્ગ મેદની મેદની એટલે ટોળું સમુદાય મંડળી સમિતિ સભા સરગસ ટુકડી વણઝાર ઊંટની વણઝાર હોય ને ઊંટ જતા હોય લાઈન સર એને કહીશું વણઝાર ઝુંડ બકરાનું ઝુંડ કતાર કીડી મકાણા જે લાઈનમાં જતા હોય ને આપણે કહીશું કતાર લૂમ દ્રાક્ષની જે હોય છે એ લૂમ કારણ કે એની અંદર ઘણી બધી દ્રાક્ષ હોય મેળો ડગલો ગુંજ અને ધણ તો આ સમૂહ વાચક સંજ્ઞાનો નિર્દેશ કરે છે ચલો આપણે જોઈએ તો નરેન્દ્ર મોદી ની સભામાં મેદની એટલે લોકોનું ટોળું થાય અને કહીશું આપણે મેદની તો આ થશે સમૂહ વાચક ચલો એના પછી આપણે જોઈએ દ્રવ્ય વાચક એટલે કે અયો દ્રવ્ય આપણે ગણતરી ના કરી શકાય 1 2 3 આ प्रकारे ગણતરી કરી શકાતી નથી ગણતરી કરી શકાય નહીં તેવા નામો એને કહીશું દ્રવ્યવાચક કે પદાર્થવાચક વાચક નામો બરાબર ઉદાહરણ તરીકે જો ઘી આપણે એવું કહી શકીએ કે એક ઘી આપો બે ઘી આપો દહીં મધ

આવી બધી રંગ રૂપ કે આકાર કે શારીરિક અસ્તિત્વ હોતું નથી ચલો ઉદાહરણ તરીકે જોઈએ વિચાર નિષ્ઠા પ્રેમ સેવા લાગણી સુંદરતા આ બધાને આપણે જોઈ શકતા નથી ફક્ત અનુભવી શકી ગુસ્સો શોખ મૂર્ખતા દયા સુખ દુઃખ સંઘર્ષ મૃત્યુ ઉત્સાહ આનંદ પ્રામાણિકતા આપણે જોઈ શકતા નથી ફક્ત શું કરી શકીએ અનુભવી શકીએ ચાલો હવે આપણે ચાર પાંચ ઉદાહરણ જોઈએ એટલે તમને આઈડિયા આવી જશે

એ અનુભવી શકાય એટલે એને આપણે કહીશું ભાવવાચક જો તમે ખૂબ સારી રીતે મહેનત કરશો તો પરીક્ષામાં ચોક્કસ સફળ થશે એટલે કે સફળતા મળશે તો મહેનતના નીચે અન્ડરલાઈન કરેલી છે તો મહેનત શું સૂચવે છે મિત્રો મહેનત સૂચવે છે ભાવવાચક સંજ્ઞા ભારત દેશનું સ્થાન ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં દક્ષિણ એશિયામાં આવેલું છે તો ભારત

રમેશે સોનાની ખરીદી કરી દ્રવ્ય વાચક દ્રવ્ય વાચક તો આ રીતે મિત્રો નામના પાંચ પ્રકારો વ્યક્તિ નામ જાતિ નામ પદાર્થ વાચક નામ एट कि द्रव्यवाचक नाम नाम ना पांच प्रकारों अपने जो या। एक व्यक्तिवाचक नाम इले चौकस पदार्थ के व्यक्ति ने सूचवे पदार्थ के व्यक्ति ने सूचवे चलो बीजू जातिवाचक वाचक नाम पदार्थ के व्यक्ति ने जाति के वर्ग न सूचन करे समूहवाचक नाम

જથ્થાનું સૂચન કરે આ સૂચન કરશે જથ્થાનું સૂચન કરે છે અને આ એક બે ત્રણ આમ ગણતરી કરી શકાતી નથી અને છેલ્લો આવશે આપણું ભાવવાચક નામ શું આવશે

આપણે એવું કહીએ કે હરેશ એ વર્ગમાં સૌથી પ્રામાણિક વિદ્યાર્થી છે તો પ્રામાણિક સંજ્ઞાના પાંચ પ્રકારો પરીક્ષાની અંદર તમારી ખાલી જગ્યામાં ક્યાંક પૂછાય તો આ રીતે તમારે યાદ રાખી અને જવાબ લખવાનો તો થી માર્ક્સ તમારો કવર થઈ જશે અને મિત્રો જો તમે એપ્લિકેશનની અંદર કોર્સ લેવા માંગતા હોય તો આ નંબર ઉપર સંપર્ક કરશો જેથી કરી અને તમને ટોટલી બધી જ મદદ મળી રહેશે બરાબર ચલો અહીંયા સુધી આપણે આ રાખીએ છીએ અને ત્યાર પછી આપણે વિશેષણ ક્રિયા વિશેષણ આ બધા જ પ્રકારોનો અભ્યાસ કરીશું આપ સૌનો ખૂબ ખૂબ આભાર